બોટાદ શહેર અને જિલ્લામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ધોધમાર વરસાદને પગલે બોટાદ શહેરના તુરખા રોડ પર આવેલ સચિન વિલા સોસાયટીમાં પાણી ભરાયા. સોસાયટીના મુખ્ય પ્રવેશ દ્વાર સહિત સોસાયટીની અંદર વરસાદી પાણી ફરી વળ્યું. ચારેય તરફ જળબંબાકાર થતા ટ્રેક્ટરની મદદથી ફસાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી. તો આ તરફ જ્યોતિગ્રામ સર્કલ, નાગલપર દરવાજા, ગઢડા રોડ સહિત વિસ્તારોમાં વરસાદી પાણીના સામ્રાજ્યથી વાહન વ્યવહાર બંધ. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદથી બોટાદ શહેરનું કૃષ્ણસાગર તળાવ થયું છલોછલ. કૃષ્ણસાગર તળાવ હાલ ભયજનક સપાટી પર હોવાથી પ્રશાસને લોકોને તળાવની નજીક ન જવા માટે લોકોને સૂચના આપી. બોટાદના બરવાળા તાલુકાના ભીમનાથ ગામનો રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ. રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા ચોકડી, નભાઈ, પીપરિયા સહિતના ગામો સંપર્ક વિહોણા બન્યા. બરવાળા તાલુકાના વાઢેડા નાવડા રોડ પરનો પુલ પણ પાણીના તેજ પ્રવાહમાં તબાહ. ઉતાવળી નદીના ધસમસતા પાણીના તેજ પ્રવાહમાં પુલ તૂટતા વાઢેડા ગામ સંપર્ક વિહોણું બન્યું. બરવાળાની ઉતાવળી નદી પરના પુલ પર એક તરફનો વાહન વ્યવહાર બંધ. સતત વધી રહેલા પાણીના પ્રવાહના લીધે ધંધુકા તરફ જવાનો એક તરફનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. સાથે જ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પુલ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામનો કોઝવે તૂટતા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગઢડા શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસેલા વરસાદને લીધે પાણીના વહેણમાં કોઝવે તૂટ્યો. કોઝવે તૂટી જતા ઈશ્વરિયાથી લાખણકા જવાનો રસ્તો બંધ થયો. ગઢડા તાલુકામાં આવેલ કેરી નદી ઓવરફ્લો. ગોરડકા ગામથી પસાર થતી કેરી નદી ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી. આ તરફ રમાઘાટ ઓવરફ્લો થતા ઘેલા નદીમાં નવા નીરની ભરપૂર આવક થઈ. બોટાદ ગઢડા રોડ પર ટાટમ ગામ નજીક પણ વરસ્યો ધોધમાર વરસાદ. વરસાદને પગલે ખેતરો ફેરવાયા બેટમાં.
ભાવનગરમાં મેઘરાજાએ ભૂકા કાઢ્યા. ભારે વરસાદથી સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ખારી નદી, ઘેલો નદી, કાળુભાર નદીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિને લીધે ભાવનગરથી વલભીપુર જતો રસ્તો બંધ થયો. નદી આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાતા મગલાણા ગામે સોલાર પ્લાન્ટમાં 4 તો ચમારડી નજીક થાપનાથ મહાદેવ મંદિર નજીક ફસાયેલા 10 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફાયર અને સ્થાનિક વહીવટી પ્રશાસનની બચાવ ટીમે બોટની મદદથી ફસાયેલા તમામ લોકોને બચાવી સુરક્ષિત સ્થળે ખસેડ્યા. ભાવનગરના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વૃદ્ધના તણાયાનો લાઈવ વીડિયો સામે આવ્યો. પાણીના તેજ પ્રવાહથી દાઢાથી રાણીવાડા ગામના રસ્તા સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા હતા. તેમ છતાં એક વૃદ્ધ જીવના જોખમે ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થવાનો પ્રયાસ કર્યો. હાજર લોકોએ વૃદ્ધને રોકવાનો પ્રયાસ કર્યો, તેમ છતાં વૃદ્ધ રોકાયા નહીં અને પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગ્યા.
આવી જા નાળું. એટલે પાછા વયા જાવે.
સદનસીબે નદીના પટમાં વૃક્ષ પકડી લેતા 2 કલાકની જહેમત બાદ વૃદ્ધને હેમખેમ બચાવી લેવાયા. આ તરફ પાલીતાણામાં વરસેલા 12 ઇંચ વરસાદથી અનેક ગામો જળબંબાકાર થયા છે. ત્યારે સોમવારે મોડી રાત્રે પાલીતાણાના સેંજળિયા, મોખડકા, આકલોલી ગામમાં ફસાયેલા 31 ગ્રામજનોનું સ્થાનિક પ્રશાસને રેસ્ક્યુ કર્યું. રજાવળ, ખારુ ડેમના પાણીના લીધે ત્રણેય ગામોમાં 5થી 7 ફૂટ સુધીના પાણી ભરાયા હતા. મોડી રાત્રે પાલીતાણા અને તળાજાની રેસ્ક્યુ ટીમે જેસીબીની મદદથી ત્રણેય ગામમાં ફસાયેલા 31 જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. વલભીપુર તાલુકાના થાપનાથ ગામ અંદર ફરી વળ્યા કાળુભાર નદીના પાણી. ગામના નદીના પાણી ફરી વળતા 60 લોકો ફસાયા. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ માટે વડોદરાથી એનડીઆરએફની ટીમને બોલાવવામાં આવી હતી. એનડીઆરએફની ટીમે મંદિર અને ઊંચાણવાળા મકાનોમાં આશરો લઈ અને બેસી રહેલા ગ્રામજનોનું બોટની મારફતે રેસ્ક્યુ કર્યું હતું. પાલીતાણાના રંડોળા ગામની રજાવળ નદી બે કાંઠે થતા નદીમાં કાર તણાઈ. નદીના તેજ પ્રવાહમાં કાર પત્તાની જેમ તણાવા લાગી હતી. જો કે કારની અંદર સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદથી ભાલ પંથકનું દેવળિયા અને પાળિયાદ ગામ થયું સંપર્ક વિહોણું. ઘેલો નદીના પાણી કોઝવે ઉપર ફરી વળતા દેવળિયા ગામ નજીક કોઝવે પુલ પર 4 શ્રમિકો ફસાયા. સ્થાનિક પ્રશાસનની ટીમે ચારે શ્રમિકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા. ગઈકાલે વરસેલા વરસાદમાં મહુવા પોલીસની પ્રશંસનીય કામગીરીનો વીડિયો સામે આવ્યો. પૂર પ્રભાવિત વિસ્તારમાં ફસાયેલા લોકોનું પોલીસ કર્મચારીઓએ જીવના જોખમે કર્યું રેસ્ક્યુ. તો વલભીપુર તાલુકાનું નશીદપુર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ઉપરવાસમાં વરસેલા ધોધમાર વરસાદને લીધે કેરી નદીમાં ભયાનક પૂર આવ્યું. ગામમાં આવવા જવા પુલ ઉપર કેરી નદીના પાણી ફરી વળતા નશીદપુર ગામ સંપર્ક વિહોણું બન્યું. પાલીતાણાનો નોઘણવદર ગામથી માતોશ્રી ગામ તરફ જતો કોઝવે તૂટી જતા ગામ સંપર્ક વિહોણું. હાણોલ ડેમ પર આવેલા રાજવળ નદી બે કાંઠે થતા નોંધણવદર ગામનો કોઝવે તૂટી પડ્યો, જેથી માતોશ્રી, સુરનગર, બહાદુરપુર, વાળુકડ, પાંચ પીપળા, ચોંડા ગામ સંપર્ક વિહોણા થયા. સુરેન્દ્રનગર જિલ્લાના રૂડેશ્વર તળાવમાં ફસાયેલા એક વ્યક્તિને બચાવાયો. ચોટીલા નગરપાલિકા મામલતદારની ટીમે તત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ફસાયેલ વ્યક્તિનો જીવ બચાવ્યો. બોટાદના માલણપર ગામે કાર પાણીમાં તણાતી હોય તેવો વીડિયો સામે આવ્યો. માલણપુરથી હડમતાળા ગામના રસ્તે નદીના તેજ પ્રવાહમાં કાર તણાઈ. સમય સૂચકતા વાપરી અને કારમાં સવાર તમામ લોકો કૂદી જતા સ્થાનિકોએ તેમનો જીવ બચાવી લીધો.
બહાર નીકળી જાઓ.
મોરબીના મહેન્દ્રનગર નજીક પાણીમાં કાર ફસાઈ. મોરબી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસેલા ધોધમાર વરસાદને પગલે અનેક સ્થળોએ પાણી ભરાતા બપોરના સમયે કાર પાણીમાં ફસાઈ હતી, જેમને સ્થાનિકોએ ધક્કો મારીને બહાર કાઢી. તો પીપળી ગામ નજીક પણ બે કાર પાણીમાં ફસાઈ. રામદેવ પીર મંદિર પાસે એક કાર ફસાતા સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા. બંને કારના ચાલકો કાર પાણીમાં મૂકીને બહાર નીકળી ગયા.
અમરેલી જિલ્લાના ગોબા ગામે સોમવારે ફસાયેલા 5 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ગોબાથી ઠાસા જવાના રસ્તા ઉપર એક ખેતરમાં 5 ખેત મજૂરો ફસાયા હતા. એસડીઆરએફની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચીને 3 મહિલા સહિત પાંચેય વ્યક્તિનું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. બોટાદના બરવાળા શહેરમાં વરસેલા ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર. ખોડિયાર મંદિર પાછળ કોલેજના પાછળના વિસ્તારમાં કમર સુધીના પાણી ભરાયા. અનેક રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયા. પાણી ભરાતા આસપાસના લોકોએ 15 જેટલા ઝૂંપડામાં રહેતા 80 જેટલા લોકોને પોતાના ઘરે આશરો આપ્યો. ભાવનગરના વલભીપુરથી બોટાદ હાઈવે રોડ થયો બંધ. પાણવી ગામ નજીક 5થી 7 ફૂટ સુધીના પાણી ઘૂસી જતા પ્રશાસને જેસીબીની મદદથી હાઈવે રોડ તોડતા વાહન વ્યવહાર બંધ થયો હતો. બોટાદ તાલુકાના જનડા નિંગાળા પુલ તૂટ્યો. બોટાદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને લીધે નદી નાળામાં પાણીની ભરપૂર આવક થઈ હતી. પાણીના તેજ પ્રવાહમાં જનડા નિંગાળાનો પુલ તૂટતા વાહન વ્યવહાર થયો બંધ. સતત 2 દિવસથી ભાવનગર શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભાવનગર શહેરના કુંભારવાડા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. ધોધમાર વરસાદને પગલે આવતીકાલે જિલ્લા અને શહેરની તમામ સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. પ્રી પ્રાઇમરીથી લઈ અને હાયર સેકન્ડરી સુધીના તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. ધોધમાર વરસાદને પગલે ભાવનગર જિલ્લાના 14 જેટલા રોડ રસ્તા પણ બંધ થયા છે. સિહોર તાલુકામાં સોમવારે વરસેલા વરસાદથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાયા. સિહોર તાલુકાના ઘાંચીવાડ વિસ્તારના મુખ્ય બજારના આ દ્રશ્યો જુઓ. મુખ્ય બજારમાં વહેતા ધસમસતા પાણીના પ્રવાહમાં 2 મોપેડ રમકડાની માફક તણાયા. 12 ઇંચથી વધુ વરસાદથી પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું. પાલીતાણા અને સિહોરને જોડતા 12 જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા. રંડોળાથી સિહોર વચ્ચેના બુઢણા, લવરડા, ઢુંઢસર, સરકડિયા, ગુંદડા, ટાણા સહિતના ગામો સંપર્ક વિહોણા થયા. તો ભાવનગર વાયા વલભીપુર ધંધુકા થઈ અને અમદાવાદ જતો હાઈવે પણ ભારે વરસાદને કારણે થયો બંધ. ચમારડી પાસે આવેલા કોઝવેમાં પાણી ભરાતા વાહન વ્યવહાર થવું છે બંધ. ઉમરાળા તાલુકાના વડોદ ગામમાં આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો. 15 ઇંચથી વધુ વરસાદ વરસતા ગામમાં પ્રવેશ કરવાનો રસ્તો થયો બંધ. મહુવા અને તળાજા તાલુકાનો મેથળા બંધારો પણ ઓવરફ્લો થયો. કરમદિયા, કોટિયા, બગદાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસ્યો, જેને લીધે બગડ નદીમાં ઘોડાપૂરની સર્જાઈ સ્થિતિ. નદીના પાણીથી મેથળા બંધારો ઓવરફ્લો થયો. મહુવા હાઈવે ઉપર વરસાદી પાણી ફરી વળતા વડલી નજીક રોડ પર પાણી ભરાયા. રોડ પર પાણી ભરાતા ટ્રક પણ ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો.
ગારિયાધાર હાઈવે પરનો ધસમસતા પાણીના પ્રવાહનો ગઈકાલનો વિડીયો સામે આવ્યો. ધોધમાર વરસાદ વરસતા હાઈવે ઉપર નદીઓ વહેતી હોય તેવા સર્જાયા દ્રશ્યો. જેસર તાલુકાના ગામડાઓમાં ભારે વરસાદને કારણે કોઝવે ધોવાયા. બિલા ગામથી ઇટિયા ગામ તરફ જવાના રસ્તા ઉપરનો કોઝવે ધોવાતા વાહન વ્યવહાર બંધ થયો. માલણ નદીનું પાણી ફરી વળતા કોઝવે ધોવાતા કેટલાક ગામ પર જવાનો રસ્તો થયો બંધ. મવા તાલુકામાં ખાબકેલા ધોધમાર વરસાદથી વડલી ગામમાં 5 મકાન થયા ધરાશાયી. ગામમાં અંદાજિત 3થી 4 ફૂટ સુધીના પાણી ભરાયા તો ખેતરો પણ બેટમાં ફેરવાયા. પાલીતાણા તાલુકામાં કોઝવે તૂટતા હાલાકી. રંડોળા ગામે સોમવારે રાત્રે કોઝવે તૂટ્યો. કોઝવે તૂટતા ગ્રામજનો જીવના જોખમે નદીના ધસમસતા પાણીના પ્રવાહમાંથી પસાર થવા બન્યા મજબૂર. તો નારી ગામનું તળાવ પણ છલકાતા આસપાસના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. પવનના સુસવાટા સાથે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં મેઘરાજા મન મૂકી વરસ્યા. સતત બીજા દિવસે વરસેલા ધોધમાર વરસાદથી ધાંગધ્રાથી સરા વચ્ચે બની રહેલા નવા પુલનું ડાયવર્ઝન તૂટી ગયું. પુલની બાજુમાં ડાયવર્ઝન આપી અને બનાવવામાં આવેલ કામ ચલાવ પુલ તૂટી ગયો. પુલ તૂટી પડતા વાહન વ્યવહાર થયો પ્રભાવિત. વઢવાણ તાલુકાના વસ્તડી ગામનો કોઝવે પણ પાણીમાં ધોવાઈ ગયો. કોઝવે ધોવાતા વસ્તડીથી ચૂડા સુધીનો રસ્તો સંપર્ક વિહોણો થયો. કોઝવેનું ધોવાણ થતાં વસ્તડીના લોકો ભોગાવી નદીના કિનારે ફસાયા. જ્યારે પ્રાથમિક શાળાના બાળકો પણ સંપર્ક વિહોણા થતા વાલીઓમાં રોષ મળ્યો જોવા. હાઈવે તરફનો સંપર્ક ખોરવાતા ગ્રામજનો 15 કિલોમીટર ફરીને જવા મજબૂર બન્યા છે. ચૂડા તાલુકાનું વેળાવદર ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કોઝવે પુલ પર પાણી ફરી વળતા પુલની બીજી તરફ આવેલ શાળામાં ગયેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ ફસાયા. કોઝવે પરથી પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. તો મૂળીના સિદસરમાં પવન સાથે વરસ્યો વરસાદ. સિદસર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસતા ખેતરો વરસાદી પાણીથી થયા તરબોળ. સતત 2 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદથી સુરેન્દ્રનગર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. 80 ફૂટ રોડ ઉપર આવેલા પંડિત દીનદયાલ હોલ પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સ્થાનિકોનો આરોપ છે, અનેક વખત રજૂઆત કર્યા છતાં હજુ સુધી પ્રશાસન તરફથી વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો આ તરફ સુરેન્દ્રનગર શહેરમાં વરસેલા વરસાદે મહાનગરપાલિકાની ઘોર બેદરકારીની પોલ ખોલી નાખી. રાજ હોટલ અંડરબ્રિજમાં દર વર્ષની જેમ વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો. તો શહેરના અલગ અલગ રસ્તાઓ પણ પાણી ભરાતા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ જૂનાગઢ જિલ્લામાં વરસ્યો વરસાદ. ભેસાણમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. પવન સાથે વરસેલા વરસાદથી ભેસાણ પાણી પાણી થઈ ગયું. રામચોક વિસ્તાર, ભેસાણથી વિસાવદર તરફ જવાના રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. તો શહેરના અન્ય કેટલાક વિસ્તારોના રોડ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભારે વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી, તો વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા.
જૂનાગઢ શહેરમાં વરસેલા વરસાદે ખોલી મહાનગરપાલિકાની પોલ. એક નાગરિકે પોતાની સોસાયટીમાં ભરેલા પાણીનો વીડિયો કર્યો વાયરલ. સોશિયલ મીડિયા ઉપર નાગરિકોએ જળભરાવના વીડિયો અપલોડ કરી નાગરિકોએ મહાનગરપાલિકાની પોલ ખોલી.
ધોધમાર વરસાદથી કચ્છમાં જળબંબાકારની સ્થિતિ. 2 કલાક વરસેલા ધોધમાર વરસાદથી અંજાર થયું પાણી પાણી. વરસાદથી ખત્રી બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. આ તરફ અંજાર માર્કેટયાર્ડમાં કચ્છની કેસર કેરીના બોક્સ વરસાદી પાણીમાં પલળી જતા ખેડૂતો અને વેપારીઓને આર્થિક નુકસાની વેઠવાનો આવ્યો વારો. નખત્રાણામાં પણ વરસેલા ધોધમાર વરસાદે સ્થાનિકોની મુશ્કેલી વધારી દીધી. નખત્રાણા લખપત હાઈવે પર વરસાદી પાણી ફરી વળ્યા. હાઈવે વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો. રોડ પર પાણી ભરાતા હાઈવેની બંને સાઈડ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. તો નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ રોડ રસ્તા વરસાદી પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. આ તરફ ભુજ શહેરમાં વરસેલા વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. પ્રથમ વરસાદમાં જ ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. બસ સ્ટેન્ડ વિસ્તારમાં ઘૂંટણ સુધી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
કચ્છમાં જામ્યો મેઘાવી માહોલ. મુન્દ્રા, રાપર, માંડવી સહિતના શહેરોમાં વરસ્યો વરસાદ. રાપરના રામવાવમાં ભારે વરસાદને લીધે રસ્તાઓ બેટમાં ફેરવાયા, તો આસપાસના અન્ય ગ્રામ્ય વિસ્તારો પણ વરસાદી પાણીથી થયા તરબોળ. મુન્દ્રા શહેરના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળ્યા. માંડવીમાં સોમવાર સાંજથી જામ્યો છે વરસાદી માહોલ. માંડવી શહેર અને આસપાસના વિસ્તારોમાં 3 ઇંચથી વધુ વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા. પૂર્વ કચ્છના વાગડ, અંજાર, કંડલામાં પણ સતત બીજા દિવસે પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. વાગડમાં વરસાદ વરસતા વાતાવરણમાં પ્રસરી ઠંડક, તો ખેડૂતો પણ થયા ખુશખુશાલ. ભુજ, માધાપર, ભુજોડી, કુકમા, મિર્ઝાપર, માનકુવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. આગામી 36 કલાક રાજ્ય માટે ભારી. સૌરાષ્ટ્રમાં વરસશે ભારે વરસાદ. અમદાવાદમાં ખાબકશે ધોધમાર. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી 36 કલાક રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ સૌરાષ્ટ્રના જૂનાગઢ, ભાવનગર, અમરેલી, રાજકોટમાં ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના કડી, કલોલ, ખેરાલુ, માણસા, વડનગર, સાબરકાંઠા, મહીસાગર, પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તો દક્ષિણ ગુજરાતના સુરત અને નવસારીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે.
30મી જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ, કોઈ ભાગમાં અતિ ભારે વરસાદથી જનધનને સાચું રિસ્ક રહેશે. ખેતરોમાં જાણે ખેતરો જળબંબાકાર બની ગયા હોય તેવું જણાશે, જેમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરવી યોગ્ય રહેશે.